મેંદરડાના કનાડાપુર ગામે ખૂનખાર દીપડો પાંજરામાં પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો.
મેંદરડાના કનડાપુર ગામેથી ખૂંખાર દીપડો પાંજરે પુરાતા ગામ લોકોએ રાહતનો શ્વાસ લીધો. આ અંગે મળતી વિગત મુજબ ભાણજીભાઈ દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવતા આરએફઓ પીએ ડોડિયા તેમજ સ્ટાફ દ્વારા
કરણીપુર ગામેથી ભાણજીભાઈ રામભાઈ ચાંદ્રને કૂતરાને, ઇંગ્લિશ કૂતરાને મારી નાખેલ અને એની એના ઘરે દીપડો આવેલ અને એણે દીપડો પકડવા માટેની અરજી આવેલ અને ત્રીસ તારીખે રાત્રિના ત્યાં પિંજરું ગોઠવેલ અને વહેલી સવારે દોઢથી બેના અરસામાં દીપડો પિંજરે આવી ગયેલ અને એ દીપડાને પિંજરે પકડી અને અમે અહીં મેંદરડા રેન્જ કચેરી લઈ આવેલ છે.
રાત્રિના દીપડાને પાંજરે પૂરી અને એનિમલ કેર સેન્ટર સાસણ ખાતે મોકલી આપવામાં આવેલ. Bureau report, K T V News Gujarati, Rajkot.